નિર્વિઘ્નં કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા. ગુરુર્બ્રહ્મા ગુરુર્વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વર, ગુરુર્સાક્ષાત પરં બ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. યા દેવી સર્વભૂતેષુ શક્તિરૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યૈ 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 નમો નમઃ. બોલો સદગુરુ. બોલો સદગુરુ
દેવ કી જય. બોલો સદગુરુ દેવ કી જય. અને જે આ પરિવારના વિનોદભાઈ. બોલો સદગુરુ દેવ કી જય. એ પરિવારના જે વિનોદભાઈ પણ શ્રી શરણાનંદજીનું સ્વાગત કર્યું છે, તો તાળીઓથી એમને પણ, કે જે ખરેખર બહુ ક્યારથી જે આ કાર્યક્રમ માટે અને ખરેખર જ્યાં બંને ગ્રુપો જે મળી રહ્યા.
આવા સદભક્તોના સાનિધ્યમાં અને આવા મહાત્માઓના સાનિધ્યમાં જ્યારે વિષ્ણુ સહસ્ત્રના પાઠમાં અમને પણ આવવાનું સદભાગ્ય મળ્યું, તો એકવાર તો આ ભૂમિ સાથે બધા જ ભક્તોને વંદન કરીએ, કારણ કે આપણા બધાનું પરમ સદભાગ્ય છે. શ્રી હરિની કે સદગુરુની અગાધ આપણા પર કૃપાઓ છે ભગવાનની, કે ભગવાને આપણને મનુષ્યનો તન આપ્યું અને ઓછામાં પૂરું શરીરમાં કંઈ પણ ખામી નહીં રાખી. અને આ શરીરથી જો ભગવાનનું ભજન નહીં થાય તો આપણું જીવન એળે જાય. અને જેમણે જેમણે જીવનની અંદર ભક્તિ કરી તો આજે તેનું અસ્તિત્વ, તેમના નામનું અસ્તિત્વ છે. બાકી ખાઈ પીને જીવનને પશુની જેમ ગુજારી ગયા, તેને આજે કોઈ પણ એનું અસ્તિત્વ નથી. પણ આપણે બધા સદભાગી એટલા માટે છે કે આવા ગામડે ગામમાં જઈને અમારા રાજેશભાઈ જેવાએ ખૂબ મહેનત કરીને કે પ્રજાને કંઈક ને કંઈક ને કંઈક ભક્તિનો લાભ મળે. અને એમ કહેવાય કે કુટુંબ કદાચ ખાવા પીવા વાળું હોય અને આવા માધ્યમથી એકવાર જો ધર્મના રસ્તે પડી જાય તો તેમની પેઢીઓ પેઢીઓનું કલ્યાણ, પરમ કલ્યાણ.
એની અંદર એટલી, કારણ કે પેઢી જો કદાચ ખાતી પીતી આવેલી હોય, તેમાં અમારી પેઢીમાં પણ આ બધા પ્રશ્ન હતા. પણ એક માણસ પણ જો સારા પ્રયાસો કરે તો ત્યાંથી પાછળની પેઢી ભક્તિ તરફ, ભગવાનના ભક્તિ તરફ વળી જાય. તો જેમ એક ટેકાને અહીંથી ટેકવવામાં આવે તો પંચાયતથી લઈને પાર્લામેન્ટ સુધી જો પંચાયતો બરાબર હોય તો પાર્લામેન્ટમાં પણ બરાબર રહે. એવી રીતે વંશજ જો બરાબર હોય તો એના પિતૃઓ પણ બરાબર હોય. ને તો કુળમાંનો એક વંશજ પણ જો હીન કામો કરે તો એ પિતૃઓ પણ નીચે આવી જાય, એવું આપણો સંતો કહે. એટલે જીવનની અંદર કોઈ પણ દિવસ એવા કામો નહીં કરવાના કે જેને લીધે આપણા વડવાઓ, આપણા પિતૃઓને ધક્કો લાગે. એક સાચું સંતાન તેને કહેવાય કે જે બાપ દાદાનું નામ રાખે, સારા કાર્યો કરે. તો એકવાર અભિનંદન આપીશ આ બધા સદભક્તોને કે જેમણે ગામડે ગામડે, અમારથી પણ જાય નહીં શકાય, પણ આ બધાએ ખૂબ દિલથી પ્રયાસો કરેલા છે અને ઓછામાં પૂરું આવા બધા વડીલોના આશીર્વાદ હોય. જુઓ, જીવનની અંદર દરેક વસ્તુમાં શીખવા જેવું છે કે ધર્મની અંદર મા બાપ શું છે, ગુરુજનો શું છે, વડીલો શું છે, એમના આશીર્વાદ શું છે. એમના આશીર્વાદ હશે તો માણસ બધા જ ક્ષેત્રની અંદર વિજયી બને. નહીં તો મા બાપના, ગુરુજનોના અને આવા વડીલોના આશીર્વાદ નહીં હોય તો માણસો કોઈ પણ કાર્યમાં સફળ બની શકતા નથી. અને આશીર્વાદ લેવા માટે કરોડો રૂપિયા ખર્ચવાની જરૂર નથી. ખાલી ને ખાલી વડીલોને વંદન કરી દે તો પણ અંતરાત્માથી આશીર્વાદ આપી દે. એટલે હર હંમેશ મા બાપને કેવી રીતે રાખવું જોઈએ, વડીલોને કેવી રીતે રાખવું જોઈએ, કારણ કે એ લોકો છોકરાઓ પરથી પ્રેમ સિવાય બીજી કોઈ આશા રાખતા નથી. પ્રેમને લીધે માણસો સરસ રીતે જીવ્યા કરે. નહીં તો માય બાપો છે કેટલું ખાય, અને તેને માટે ભણેલા ગણેલા લોકો બધા ભાગ પાડી નાખે, તો એ કેટલા ટકા વાજબી છે? તો ધર્મના મૂળ છે. અને સત્સંગમાંથી કે આવા સદગુરુના સત્સંગમાંથી તો બધી જ વસ્તુઓ શીખવાની મળે. અમારા ગુરુજી દયાનંદ મહારાજ કહેતા કે આપણે સવારની અંદર આવી પવિત્ર નદીઓના નામ લેવું જોઈએ, પવિત્ર સતીઓના નામ લેવું જોઈએ અને આવા બધા ચિરંજીવીઓ અમારા ગુરુજી કાયમ કહેતા અને પછી સમજાવતા કે ભાઈ, નદીઓના નામ તમે લઈ મૂકે, પણ શું કારણ છે આને પાછળ?
તો આવી ગંગા, યમુના, સરસ્વતી, ગોદાવરી જેવી નદીઓના, પવિત્ર નદીઓના નામ લેવાય તો એના પરથી એક જ માણસે બોધ લેવાનો કે નદી જ્યાંથી નીકળે તો ત્યાંથી એ બધાનું ભલું કરતી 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 નીકળે તો સમુદ્રમાં મળી જાય ત્યાં સુધી બધાનું જ એ ભલું કરતું નીકળે. કોઈને ખેતીવાડીમાં કામ લાગે, ઢોર ઢાંખરને કામ લાગે, ચકલાઓને કામ લાગે અને છેલ્લે પછી સમુદ્રને મળી જાય. તેમ આપણા જીવનની જ્યારથી આપણે સમજતા થયા તો ત્યારથી આપણી પણ નદી ચાલુ થાય. તો સમજતા થયા ત્યારથી આ બધા જ જીવોને આપણે કામ આવતા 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 જ્યારે આપણે પણ સમુદ્રને મળવું ત્યાં સુધીમાં જેટલું પણ લોકહિતનું કામ થાય એટલું કરી લેવા જેવું છે. અને જ્યાં સતીઓની વાત આવે તો 5 સતીઓના પણ નામ, એમ તો ધર્મની વાત ચાલે એટલે બહુ લાંબી ચાલી જાય, સમયનો અભાવ હોય તે પણ, કારણ કે 9 વાગ્યાથી શાંતિ પ્રાર્થના છે ત્યાં, તો કેટલા વાગ્યા છે? તો એ સતીઓના નામ એટલા માટે લેવામાં આવે કે એટલી એ દયાળી હતી. દ્રૌપદીનું પણ નામ લેવાય કે જેમના પાંચે પાંચ છોકરાઓને એ અશ્વત્થામાએ મારી નાખ્યા. અર્જુન જ્યારે ઘસડીને લઈ આવ્યો તો પણ એ દ્રૌપદી એમ કહે કે ન માર, કારણ કે મારા દીકરાઓને મારી નાખ્યા એની વેદના મને, પોતાના જ પાંચ પાંચ દીકરાઓને મારી નાખ્યા તો પણ માફ કરનારી એને સતી કહેવાય. અને માયામાં રાચેલા માણસો દીકરાઓ મારી નાખવાની તો બહુ દૂરની વાત, પણ કદાચ હેડામાં જરા તરા આમ તેમ થઈ ગઈ હોય તો પણ આજના માણસો સહન કરી શકતા. તો કહેવાનો મતલબ એ છે કે સહનશીલતા રાખવાની. આપણે પૃથ્વી પર આવ્યા ત્યારે એક તણખલું પણ નહીં લાવ્યા, અહીંયા જ આવીને બધું જ આપણને સમયના અભાવે આટલું બોલીને મારા વક્તવ્યને તો વિરામ આપું, પણ અમારા બધા સુભાષભાઈ લોકોની ટીમ, અમારા બધા સદભક્તો અને આ બધા વડીલો, જુઓ સદભક્તોને વડીલોને આ બધા ભક્તિમાં છે એટલે બધા દિવ્ય આત્માઓ છે, હસતા ચહેરાઓ છે કે જેમને જોવા માત્રથી પણ દિલને આનંદ થઈ જાય. ખાલી જોવા માત્રથી જો આનંદ થઈ જતો હોય તો આ બધાને વંદન કરવાથી તો વિશેષ અમારા પર કૃપાઓ ઉતરે. તો એકવાર બધા જ ભક્તોના ચરણમાં વંદન કરીને અહીંયા વક્તવ્યને વિરામ આપું અને સમય એકદમ કટોકટ છે તો અમારે રજા લેવું પડે. તો બધા જ ભક્તોને જય ગુરુદેવ, ઓમ નમઃ શિવાય, om sai ram.